જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કવિની નમ્રતા. કવિવર રવીન્દ્રનાથ ટાગોર મહાન કવિ હતા. તેમણે બંગાળી ભાષાની અંદર સુંદર મજાના કાવ્યો લખ્યા હતા. તેમના એક ચાહક કે અંગ્રેજીમાં તેમનું રૂપાંતર કર્યું અને તેમના અનુવાદથી દેશ વિદેશની અંદર તેમના કાવ્યોની પ્રસિદ્ધિ થઈ અને વિશ્વની અંદર તેમની નામના મેળવી લીધી હતી. એક વખત યુરોપની અંદર તેમનો સન્માન કાર્યક્રમ હતો. કવિવર રવીન્દ્રનાથ ટાગોર યુરોપ ગયા. તેમના હજારો અને લાખોની સંખ્યામાં તેમના ચાહકો ભેગા થયા હતા અને તેમનું સુંદર મજાનું સન્માન કરવામાં આવ્યું. તેમનો એક ચાહક રવીન્દ્રનાથ ટાગોરની બાજુમાં બેસી ગયો અને કહેવા લાગ્યો કે હું તમને એક પ્રશ્ન પૂછું? ત્યારે રવીન્દ્રનાથ ટાગોરે કીધું, જરૂર, એમાં કંઈ વાંધો નહીં, તમે પૂછી શકો છો. ત્યારે તેમણે કીધું કે ભારતની અંદર તમારા સિવાય કોઈ મહાન કવિ ખરું? ત્યારે રવીન્દ્રનાથ ટાગોર હસવા લાગ્યા અને હસતા હસતા કીધું કે ભારતમાં મારી કરતાં પણ મહાન કવિઓ હતા અને હાલમાં પણ છે. અમારા ભારત દેશની અંદર જન્મથી માંડીને મૃત્યુ સુધી સુંદર મજાના ગીતો ગવાય છે. જન્મના ગીતો હોય કે ઘોડિયાની અંદર બાળક સૂતો હોય અને એને સુવડાવવા માટે સુંદર મજાના હાલરડા એ ભારતની અંદર ગવાય છે. એ સુંદર મજાના ગરબા હોય કે રાસ હોય, અલગ અલગ પ્રકારના પ્રાંતની અંદર જે ભણેલ વ્યક્તિ ન હોય ને એ પણ સુંદર મજાના ગીતો ગાતા હોય. ભલે પોતે મજૂરી કામ કરતા હોય, ખેતીની અંદર ખેતી કરતા હોય, ત્યાં ગા સાથે સાથે એ ગીતો સુંદર મજાના ગાતા હોય. એમાં એવું જરૂરી નથી કે ભણેલા હોય. આમ અમારા દેશની અંદર મૃત્યુ સમયે પણ ગીતો ગાવામાં આવે છે. લગ્ન સમયે પણ સુંદર મજાના ગીતો ગાઈ અને દીકરીને સરસ મજાના મૂલ્યો આપવામાં આવે છે. આમ મારા દેશની અંદર મારાથી પણ ચડિયાતા અનેક કવિઓ છે. હું તો એક સામાન્ય એમાંનો એક કવિ છું. આમ રવીન્દ્રનાથ ટાગોરે પોતાના વખાણ ન કરતા આપણા દેશના અનેક કવિ અને રચનાકારોને યાદ કરી તેમને પણ માન આપ્યું હતું. વંદન છે તેમની નમ્રતાને કે જેમણે પોતાના વખાણ ન કરતા અન્ય કવિને પણ આગવું સ્થાન આપ્યું હતું.